એક મસ્ત વાર્તા. એક વ્યક્તિએ પોતાના સગાવાલા અમદાવાદ રહેતા હતા, તેને ફોન કર્યો કે હું આજે આવું છું, હવે મારે કઈ રીતે તમારા ઘરે પહોંચવું મને જણાવો. એટલે એને કહ્યું કે બસ સ્ટેન્ડેથી ઉતરી અહીંયાથી બે જ કિલોમીટર થાય છે, તમે કે રિક્ષામાં થોડા રૂપિયા આપશો તોય તમને લઈને આવી જશે. રિક્ષાવાળાને પૂછ્યું કે ભાઈ આ જગ્યા? તો રિક્ષાવાળો કે અહીંયાથી દસ કિલોમીટર દૂર થાય બસો રૂપિયા થશે. પણ પેલો માણસ હતો કંજૂસ, એ કે ના ના, હવે અહીંયાથી તો બસ થોડું જ થાય, આટલા રૂપિયા થોડા તમને દેવાના હોય. એને ચાલવાનું શરૂ કરી દીધું. ચાલવાનું તો શરૂ કર્યું, બે ત્રણ કિલોમીટર ચાલી ગયા, પછી થાક્યા એટલે રિક્ષા શોધવા લાગ્યા. એ કે હાલ ને ભલે ગમે એટલા રૂપિયા લે, જતો રહો. ત્યાં બાજુમાંથી એ જ રિક્ષાવાળો નીકળો, એ કે બોલો. એ કે હાલ લઈ લે, બસો રૂપિયા આપી દઈશ. ત્યારે પેલો માણસ કે છે નહીં, હવે તો ચારસો રૂપિયા થશે, કારણ કે તમે આવ્યા ચાર કિલોમીટર પણ ઊંધી દિશામાં આવ્યા, હવે તમારે વધારે આપવા પડશે. આપણા જીવનમાં કંઈક આવું છે. આપણને સારા માણસો, સજ્જનો આપણને ઘણીવાર કહે છે કે આ કર, આ ન કર, આમાં ધ્યાન દે. ત્યારે આપણે છે ને નથી સાંભળતા, આપણે પોતાનું જ કર્યા કરીએ અને પછી જ્યારે જાગીએ ને ત્યારે બહુ મોડું થઈ ગયું હોય. તો તમને નથી લાગતો વાત સાચી છે? જો ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.